જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે મહાશિવરાત્રિના દિવસે તમારા ઘરે જો શિવલિંગ છે તો તેની પૂજા કેવી રીતે કરશો, તેના વિશેની સંપૂર્ણ જાણકારી, નિયમ અને વિધિ. હિન્દુ ધર્મમાં શિવલિંગને ભગવાન શિવના પ્રતીક સ્વરૂપ માનવામાં આવે છે અને લોકો ઘરે જ શિવલિંગની સ્થાપના કરે છે અને નિયમિતપણે પૂજા કરે છે. મહાશિવરાત્રિના દિવસે શિવજીની પૂજા સંપૂર્ણ વિધિ વિધાનથી કરવામાં આવે તો ઈચ્છિત કામના પૂરી થાય છે. શિવલિંગની પૂજા કરવી તે લાભકારક હોય છે. આ સંજોગમાં શિવલિંગની પૂજાના નિયમો. જો તમારા પૂજા સ્થળમાં શિવલિંગ છે તો તેની નિયમિતપણે અને સંપૂર્ણ વિધિ વિધાનથી પૂજા કરવી ખૂબ જરૂરી છે. જો તમે કોઈ કારણથી શિવલિંગની પૂજા કરી શકતા નથી તો ઘરમાં શિવલિંગ સ્થાપિત ન કરશો. ભગવાન શિવની પૂજામાં કેતકીના ફૂલ ચઢાવવા જોઈએ નહીં. આ માટે ક્યારેય શિવલિંગ પર તુલસીના પાંદ ચડાવવા જોઈએ નહીં. શિવલિંગ પર હળદર અને કુમકુમ ન ચડાવવું જોઈએ. મંદિરો તથા શિવાલયોમાં વિશાળ શિવલિંગ હોય છે, પણ ઘરમાં મોટા શિવલિંગ સ્થાપિત કરવા જોઈએ નહીં. ઘરમાં નિયમિતપણે પૂજા માટે શિવલિંગનો આકાર અંગૂઠાથી મોટા ન હોવા જોઈએ. ઘરમાં નાનું શિવલિંગ રાખવું શુભ માનવામાં આવે છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં એકથી વધારે શિવલિંગ રાખવા જોઈએ નહીં. ઘરમાં શિવલિંગ સ્થાપિત કર્યા બાદ તેની પૂજા કરવી અને નિયમિતપણે સાફ સફાઈ કરતા રહેવું, તેનાથી ભગવાન શિવની કૃપા રહે છે. શિવલિંગની પૂજા કરવા માટે સૌથી પહેલાં સ્નાન કરવું જરૂરી છે. ત્યારબાદ ગંગાજળ અથવા શુદ્ધ જળથી અભિષેક કરો. ત્યારબાદ શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. શિવલિંગ પર બિલ્વપત્ર, ફૂલ તથા ભોગ વગેરે ચઢાવો. પંચાક્ષર મંત્ર નમઃ શિવાયનો જાપ એકસો આઠ વખત કરવો. આ મંત્રનો જાપ તમે ઘરે બાર વખત કરી શકો છો. ત્યારબાદ ભગવાન શિવની આરતી કરો. શિવલિંગની પૂજાનું મહત્વ. હિન્દુ ધર્મમાં શિવલિંગની પૂજા ખૂબ જ મહત્વ ધરાવે છે. શિવલિંગને ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. શિવલિંગ પર ચંદન, અક્ષત, બિલ્વપત્ર, ધતુરાનું ફૂલ, દૂધ અને ગંગાજળ ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. ભક્તોની મનોકામના પૂરી થાય છે. એવું પણ કહેવાય છે કે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે એક લોટા પાણી પણ પૂરતું છે. તેનાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો.